સુરતના હજીરા સ્થિત આર્સેલર મિત્તલ નિપોન સ્ટીલ કંપનીમાં કામ કરતા કામદારોને લઈ જતી ખાનગી ટ્રાવેલ્સની બસને હજીરા પાસે અકસ્માત નડતા કામદારનું મોત, જ્યારે 15થી વધુ કામદારો ઘાયલ હતા. તેને સારવાર માટે ખસેડવામાં આવ્યા. 50 જેટલા કામદારોને લઈને પણ બસ હજીરા પાસેથી પસાર થઈ હતી, ત્યારે જ ડમ્પર સાથે જોરદાર ટક્કર થતાં બસ અને ડમ્પર પલટી ગયા હતા. અકસ્માતને પગલે હાઈવે પર ભારે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. સુરતના હજીરા પાસે ડમ્પર અને બસ વચ્ચે જે અકસ્માત સર્જાયો તેમાં જીવ અદ્ધર કરી દેતા CCTV સામે આવ્યા છે. CCTVમાં જોઈ શકાય છે કે એક સાયકલ રસ્તો ક્રોસ કરીને જઈ રહ્યો છે, ત્યારે રસ્તા પરથી એક કાર પસાર થઈ રહી છે અને પાછળથી એક પૂરપાટ ઝડપે ડમ્પર આવી રહ્યું. આ સમયે ડમ્પરનો ચાલક બંનેને બચાવવા જતા સામેથી આવી રહેલી બસ સાથે અથડાયું હતું. ટક્કર એટલી જોરદાર હતી કે બસનો કાચ તૂટી જતા ત્રણ લોકો બહાર પટકાયા હતા. બસ અને ડમ્પર પલટી મારી ગયા હતા. અકસ્માતના કારણે રસ્તા પર લોકોમાં નાસભાગ મચી હતી.
आपका नाम?
मेरा नाम दिलीप प्रसाद है।
दिलीप भाई, क्या घटना बनी थी और कितने बजे बनी?
8 बजे करीब में हुआ है।
ये कितने लोग थे आप लोग?
40-50 लोग करीब थे।
क्या हुआ था, कहाँ जा रहे थे?
हम लोग ड्यूटी के लिए जा रहे थे।
फिर क्या हुआ?
तो हम लोग ड्यूटी के लिए अच्छे से जा रहे थे, हमारा गाड़ी भी अच्छे से जा रहा था। वहाँ पे यू टर्न है 2 नंबर एलएनटी गेट के सामने, डंपर वाला लाके हमारे बस के बीचों बीच मारा, हमारा बस पूरा पलटी हो गया।
ओके, इसमें कितने लोग थे बस में और कितने की मौत हुई?
मौत तो अभी इधर मालूम पड़े एक आदमी का हुआ है बस, और एक आदमी और बाकी आदमी का पैर टूटा, हाथ टूटा है, बाकी सबको थोड़ा बहुत सबको इंजरी आया है।
अंदाजे बस में कितने 50-60 लोग होंगे?
नहीं, 40-50 आदमी।
सबको लगा?
सबको लगा है थोड़ा बहुत, कुछ आदमी ज्यादा सीरियस भी है।
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે.